સરસ મજાનું ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે. અત્રે પધારેલા બધા મહેમાનો, ભાઈઓ, બહેનો, સંતો ના ચરણોમાં કોટી કોટી વંદન. બધાનો ખૂબ ખૂબ આભાર. સોલંકી પરિવાર ધન્યવાદ છે ભાઈ. અમે દુનિયામાં જઈને મોટી મોટી વાતો કરીએ છીએ, પણ આવું કરી નથી શકતા. આ કરવું અઘરું છે. એ તો ઈશ્વરની કૃપા હોય, કંઈક કમાણી હોય ને પૂર્વજન્મની, ત્યાં આવા ભગીરથ કાર્ય થતા હોય છે. ને હમણાં ભાઈએ વાત કરીને, એ માના જ્યાં સંસ્કાર હોય ને જે સંતાનમાં, એ જ કંઈક આવા કાર્યો કરી શકતા હોય છે. પૈસાનો બાબુ દુનિયામાં ક્યાંય તૂટો નથી, પણ ક્યાંય પાલટીઓ કરતા હોય, કાંઈક કરોડો રૂપિયાનું ગાંઠલેટ કરતા હોય, પણ આવા ભગીરથ કાર્ય નથી થઈ શકતા. એ તો કમાણી હોય તો થઈ શકે. આની માટે સંસ્કાર જોવે અને સંસ્કાર માટે સાજનેતા જોવે. ધરાવીને ધાનનો નીપજે, કુળવીને માડુનો હોય, જેળ જખરા નીપજે જેની જનેતા ઓછલ હોય. હારી મા વગર બાપુ હારા સંતાન કોઈ દે ન થઈ શકે. એક જંગલના રખડતા હરણાને કોઈ કવિ પૂછે છે કે તમે આટલું બધું કેવી રીતે દોડી શકો છો? હરણાના બચ્ચાને કવિ પૂછે છે તમે આટલું બધું દોડી કેવી રીતે શકો છો? ત્યારે હરણાનું બચ્ચું કહે છે, કવિરાજ તમારે સાંભળવું છે અમે આટલું બધું કેવી રીતે દોડી શકી છીએ? તો કે હા. ત્યારે બચ્ચું કહે છે કે કવિરાજ, કવિરાજ, મારી માના પેટમાંથી બહાર પડ્યા પછી મારા માની ધાવણની શેડ એક મારા મોઢામાં પડી જાય ને પાણી પથા ઘોડા મૂકી દીજે ને જો આંબા દઉં તો મારી માનું ધાવણ લાજે. બાપુ આ માની તાકાત હોઈ શકે, એમ નામ નથી. હું તો ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને એટલે હું ભલામણે એક જ કરું છું કે માને ને બાપને જાળવજો, કાંઈ ન કરો તો કાંઈ નહીં. બીજું માન બાપ જેવા બાપુ દુનિયામાં છે ને, આખી દુનિયામાં બધા દુનિયા આખી સ્વાર્થી છે. અમે તો પ્રોગ્રામમાં જઈ તમે કહીએ છીએ કે અમે ગઈ એકી છે બોલી એકી ત્યાં સુધી, પછી તમે નથી બોલાવાના. હવે એ દરબાર જ્યાં ગઈએ કે બીજાને કહો, બીજાને કહો, એ ખબર છે આખી દુનિયા સ્વાર્થી છે રામ. પણ એક અંતરથી બાપુ જો ચિંતા કરતી હોય તો એક તમારી જનેતા, બાકી હગો ભાઈ રાજી નથી. લખવું હોય તો લખી લેજો. તમે સુખી થાવ, તમારો વ્યવહાર બરોબર હાલે, તમારું ગાડું વ્યવસ્થિત હાલે, તમારી પ્રજા હારી થાય. બાપુ આની જો એક બંદગી કરતી હોય તો એક પોતાની જનેતા, બાકી તો આખી દુનિયા સ્વાર્થી છે રામ. માં એક જ બાપુ, ભલે 80 વર્ષની માં હોય અને 50 વર્ષનો દીકરો હોય, દીકરાને બધી ખબર પડતી હોય તોય બાપુ એની સુરતા દીકરા હામી હોય કે મારા દીકરાનો વ્યવહાર હાલે, મારા દીકરાનું વહીવટ ગાડું બરોબર હાલે. પણ અત્યારે તમે જુઓ તો આખી દુનિયામાં કરોડો રૂપિયાનું દાન કરે, મા બાપ રોટલા વગરના આટા મારે.
આ લખાય તમને લાગે છે એવું કે આ તમે ધર્મ, આ ધર્મના કાર્યમાં વાપરો તો આ ત્યાં લખાય એવું તમને લાગે છે? જિંદગીમાં ન લખાય. હું તો આ સ્ટેજ ઉપર બેહીને તમને આ વ્યાસપીઠ છે આની માથે ખોટું બોલાય જ નહીં, કોઈ દી ન ચડે બાપુ. હું તો એમ કહું છું કે કથાયું ને અત્યારે તમે જુઓ તો આખી દુનિયામાં નથી કથાયું ને માંડવા ને ભજન ને ધૂન ને મંદિર ને પ્રતિષ્ઠાયું ને આખું ગામ ધુમાડા બંધ, આમ ભક્તિનો આમ રાફડો ફાટી ગયો એવું નથી લાગતું? તો હું એમ કહું છું કે આટલી બધી ભક્તિ છતાં બગાડ કાં નથી અટકતો? વિચારવા જેવું નથી? આ બગાડ તો અટકવો જોઈએ ને. આ કોઈ રૂપિયા આપે છે, કરોડો રૂપિયા આપતા હોય ને પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમતા હોય તો ખોટું છે એવું તો આપણે કહેવાય નહીં. તો હું એમ કહું છું કે આ બગાડ આપણા ગઈઠા કરી નહોતા શકતા, એટલે આટલું બધું ના, આટલો બધો જો ધર્મ થતું હોય તો બગાડ કાં નથી અટકતો? કંઈક હું ધોરણ થતું હોય એવું નથી લાગતું મારી? પણ કોને કહેવું? એટલે કહું છું માને બાપને જાળવજો. ભલે તમે કાંઈ પણ આવા કાંઈ કાર્ય હોય એમાં તમે કંઈક દાન આપતા હોય તો આપજો, એમાં મારી કોઈ ના નથી. પણ સત્ય છે ને, માન બાપ છે, માં છે અને બાપ છે, એને બાપુ તમે બે ટાઈમ હારો રોટલો દેશો ને જિંદગીમાં કોઈ દી મોડો દી નહીં ઉકેરા. 40-40 લાખની ગાડીઓ નીકળે, વાયલી સીટમાં જોવો તો કૂતરો બેઠો હોય, લબરક લબરક. હવે આમાં માને બાપાને બે હેર્યા હોય તો હે કેટલા મા બાપના બાપુ કાળજા ઠરીને એમ થઈ જાય, ઘરે અમને સારું જોડું નથી જડ્યું, અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવે. બાપુ જિંદગીમાં કાંટો ન વાગે, કાંટો. કાંઈ હું મારી પોતાની વાત કરું ને બાપુ, હું એક પોગાણું છે બસ. આ મેં તેમને કીધું ને, મેં એક જ સારું કામ કર્યું કે માને ને બાપને જાળવે, એમાં આપણો મેળ પડી ગયો. બાકી બાપુ કોઈને સલામ કરીએ નથી ને કોઈને પગે લાગ્યો નથી. પગે મા બાપને લગાય, દુનિયા મા બાપે દેખાડી છે, કોઈએ નથી દેખાડી. એ તો ભાઈ તમારે હારે હોય ને તમે પગે લાગો મારે લાગવું પડે, બાકી હું અંદરથી રાજી નથી ક્યાંય પગે લાગવા. બાકી ધોકા જ પસાડ્યા છે, હારા હારા માર્યા છે, અને નકરા માર્યા છે એવું નથી હો, આપણે મારે ખાતો ધરીને. પણ કહેવાનો મારો મિનિંગ, સમય આવે ને જે વળતા ન આવડે એને માણા ન કહેવાય. સમય આવે ને વળી જવાય. કચ્છનો બારવટીયો જેસલ જાડેજો એક કચ્છના દરિયાના કિનારે આ કાંઠે હોય, એ બારવટીયો હોય હામા કાંઠે જાય ને બાપુ સંત થઈ જાય ને આજ જો દુનિયા પૂજતી હોય તો એને શું કર્યું આવડું મોટું કામ? મધદરિયામાં હોડી પૂગી અને પવનની દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોફા મીડાનું લલવા, તેથી કચ્છનો કાળો નાગ બાપુ રહ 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 મીડ્યો રોવા. એક જ સતી તોરલ હારે છે, કોઈ નથી. ચારે બાજુ નજર કરીને પાણીના લોટ ચડતા હતા, આરો નહોતો દેખાતો. અને હમણાં ઓલા ભાઈએ વાત કરીને એમના દૂત આવશે ને તેથી આમ છોકરા ઉભા છે ને બૈરા ઉભા છે ને ભાઈઓ ઉભા છે, આરો નહીં દેખાય. સતી તોરલ જો જો બાપુ કંઈક સથવારો હોય છે ને તો જ મોત સુધરવાનું, બાકી રોતા નથી આવડવાનું. લખવું હોય તો લખી લેજો રામ.